રાજકોટના બેડી સીટમાં આવેલ ભીચરી ગામને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં, તેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાજકોટના ભીચરી ગામથી ખેરડી ગામ સુધીનો રસ્તામાં ખાડા રાજ, અનેક રાહદારી પરેશાન થઈ ચૂક્યા છે. અનેકવાર સરકારને રજૂઆત કરવા છતાં કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. આ બિસ્માર રસ્તાને જોવા માટે પણ નથી આવતું. ધારાસભ્યોને અનેકવાર રજૂઆતો કરવા છતાં ધારાસભ્ય દેખાતા પણ નથી. આમ આદમી પાર્ટી દ્વારા ગામની મુલાકાત લઈ રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કરાયું હતું. રસ્તા વિરોધ નોંધાયો હતો, જેમાં રોડ રસ્તાના તેમજ અમુક લોકો હેલ્મેટ પહેરીને વિરોધ કર્યો હતો. રિપોર્ટ બાય સંજય ભોજાણી સાથે ચેતન સોલંકી, રાજકોટ.
રોડ રસ્તા બચાવો, પ્રજાનું જીવન બચાવો. રોડ રસ્તા બચાવો, પ્રજાનું જીવન બચાવો. બહુ થઈ ખાડાવાડી, બહુ થઈ ખાડાવાડી. રસ્તા સુધારો, પ્રજાનું જીવન બચાવો. રોડ રસ્તા સુધારો, પ્રજાનું ખાડાવાડી. રોડ રસ્તા સુધારો, પ્રજાનું જીવન બચાવો. રોડ રસ્તા બનાવો, પ્રજાનું જીવન રસ્તા સુધારો, પ્રજાનું જીવન બચાવો. રોડ રસ્તા સુધારો, પ્રજાનું.
મારું નામ છે તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. આજે અમે ખેરડી ભીચરી રોડ ઉપર જે રોડ રસ્તાને લઈને ગામ લોકોને પ્રશ્ન હતો કે અમારા નવ વર્ષથી આ ખાડાવાળો રોડ છે, અહીંના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એ પણ ક્યારેય આવતા નથી, સાંસદ બન્યા પછી પરસોત્તમભાઈ રૂપાલાએ ક્યારેય ચક્કર મારી નથી અને પંચાણું ટકા ગ્રાન્ટો પાછી જતી હોય અને રાહદારીઓને હલનચલનની અંદર જીવન ધોરણની અંદર જે ખોરવાઈ રહ્યું છે, ખાડાવાળા રસ્તાઓની અંદરથી નીકળવાનું થતું હોય, એને લઈને આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે કે બહુ થઈ ખાડાવાળી, હવે કરીશું વિસાવદરવાળી. સાથે તમામ ગામના આગેવાનો અને કાર્યકર્તાઓ અમારી સાથે ઉપસ્થિત રહી અને આજે અમે પદયાત્રા કાઢવામાં આવી છે કે ખરેખર આ રસ્તો ખૂબ જ ખરાબ હાલતની અંદર હોય, બિસ્માર હાલતની અંદર હોય, તો આ રસ્તાને તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે, એનું સમારકામ કરવામાં આવે તો અથવા તો નવો બનાવવામાં આવે. એની ગ્રાન્ટ જે કાંઈ મળતી હોય એ ધારાસભ્યો કે સાંસદની ગ્રાન્ટમાંથી આ રોડ રસ્તાની મંજૂરી લઈ અને આ રોડને સમારકામ કરી અને વ્યવસ્થિત બનાવવામાં આવે કે જેનાથી લોકોના જીવનું જોખમ ના રહે. બહુ ખાડાઓ છે. હેલ્મેટનો કાયદો લઈ આવ્યા ભાઈ, આગળ બેસ હાંકવાવાળા વ્યક્તિએ પહેરવાનો અને પાછળ બેસવાવાળાએ પહેરવાનો. તો હું આ સરકારને પણ કહેવા માગું છું કે તમે બબે હેલ્મેટના કાયદા લઈ આવ્યા, પણ તમને આ તરફાટ જેવડા ખાડા નથી દેખાતા? રોડ ઉપર પહેલાં ખાડા બુરો, પછી હેલ્મેટ લઈ આવો.
મારું નામ મોહિત રામાણી, હાલમાં ખેરડી. રસ રસ્તો તો છેલ્લા બે હજાર પંદરથી અત્યાર સુધી એક પણ ખાડા બુર્યા નથી. એક આવા નવા ખાડા અત્યાર સુધી છે અને ધારાસભ્ય આવીને પચાસ પચાસ ગ્રામ ગાંઠિયા ખવડાવીને વયા ગયા છે, હજી કોઈ દેખાણું નથી અને છેટ લગી રસ્તો આવો નવો છે. જાણ કરવા છતાં કાંઈ પણ કામ થતું નથી, કોઈ પણ દેખાણું નથી. ચૂંટણી સમય આવે છે અને વયા જાય.